દાદા.
કે માણાની મિલકત થાવી તો એના દેરા પૂજો નહીં તો એ વખાજ આવે, એમાં નવાઈની વાત છે. કે ગાંડા, આ ત્રણ દેરા તો એના ખરા, પણ ભૂમકામાં એક દેરું આટા મારે. સમજણ પડે બોલું
હા હા.
કે આ ધણીના નખોદિયા વાહે આ ત્રણ દેરા તો હાસા, પણ એ ભૂમકામાં એક દેરું આટા મારે. અને એ ગાંડી જો જોગણી ના લાવું તો જ નકામી વાત પડે. હા,
દાદા દાદા, હાવ સાચું.
હે રામ. કે આ કઈ ભૂમકા દુખી અને આ જોગણીના પ્રતાપે
આ બધા બધા દુખી, બધા દુખી.
બધા દુખી દાદા, પણ હવે અમે આ પંચ બેઠું છે, અમને ઉગારો એમાં દાદાની સાક્ષી એમ રસ્તો બતાવો એમ. તમારા મગજમાં ફીટ બેસે એવું કરો દાદા.
હાથ દુ 14 14 ના કરીશ. કોઈ ચોકી કે મૂળો બાંધેલો ખરો? જુઓ તો
ના અત્યારે
કોઈ ખીલા બીલા ખોડેલા,
કઈ નહીં.
કલમ તોડ નાખે.
દાદા એમને કરી.
પપ્પાની આજે વાંચેલું, પણ અત્યારે મને યાદ નહીં, ભૂલી ગયો. વાંચેલો ખરો, યાદ આવે છે. અહીં દાદાના દરબારમાં આવ્યો છું ને, દેવની સ્થાને આવું એટલે મને યાદ આવે.
મને મૂળો દેખાડે.
આ ભૂતકાળ થઈ ગયું.
મારા પપ્પા મારા દાદાની પેઢી
હા.
11 રૂપિયા જ બાંધેલા હોય, દોઢ દોઢ મહિના
જતી રહી, આમની પેઢી જતી રહી.
જય જય બાપા. હે બાપા, જય બાપા.
11 રૂપિયા જ બાંધેલા.
11 રૂપિયા બાંધેલા હે.
હા હા, વાંચ્યું દાદા. હા.
હવે મૂળો ચા
મૂળો નહીં, ઘરે નહીં, અમારી અંદર
ચા ગયું
એ પડાઈ લીધું. અમને આમના પપ્પા એમને અહીંથી પૈસા લઈને અહીંથી પડાઈ લીધું.
તળી તળી
એ
અરે એ મેમદીદી.
એ સુખી નહીં લે
એ કેન્સલ થઈને મરી ગયા.
અચ્છા, હા, 400 બાપા.
કે આ દેરા મેં બતાવે સભાવાળો પંચવાળો અને એમાં ડોશી ડોહાને બિહારવા પડશે તમાર ભેગા આ નખોદિયાના.
હા.
અને માગો એ ટાપુ પૂરું કરો પછી આ દેરા હાસા ત્યાં સુધી હાસા.
કઈ નહીં, અમારે જે મકાન છે ને અમારે જે છે
હા, અત્યારે પોતાનું મકાન નહીં દાદા, હું 40 વર્ષથી ભાડે રહું.
નોકરી ચાલુ કરું તો વાઈફ બીમાર થઈ જાય, તો છોકરી બીમાર થઈ જાય. જેવી ચાલુ કરી નહીં 5 દિવસ થયા નહીં તો
કે ગાડા દવાખાના કાલ સવારથી ઉકાણા.
ના તો નોકરી થાય ના તો ક્યાંય જવાય એવું થાય.
કે છે બાવારો કાલ સવારથી દવાખાના ઉકાણા, નોકરી તારે ચાલુ કરવાની, પાર માર પાડવાનો.
દાદા હા, વાંચું જય ગુરુ દાદા.
બરાબર?
હા.
ત્યાં જ રામ લઈને આવું ને રામમાં ખોટ ના પડવા દઉં. અને ગાડા આ સમય બોલું ચોકડી બોલું, પોતાના મકાન ને તને તારું લેણું કાપી નાખું પછી આ દેરા તારું પૂજવા પડે.
દાદા હા, વાંચું. હા
હું ના ફેવરું બોલો.
હવે ફેરી નાખો. વિશ્વ અવરો છે.
6 મહિને બધું પાર પાડીને તને હાથમાં આલ દઉં, પોતાનું મકાન કરું ને એમાં બેહણું વાલું આ બધી માતાઓ.
6 મહિને બાધા, બરાબર.
બરાબર? હા, જે લૂંટી ગયા એ મકાને પાછું આવશે, વિશ્વાસ રાખજે આ માતા હાજર.
દાદા જય હો, જય હો.
બરાબર? કે જા મારો ભગવાન, એ તો ચાંદના ભુવા ભૂ કરવા માંડ્યા છે. બરાબર? પણ એક જગ્યાએ પકડાણી છે તમારી માતા, પણ ગાંડા આવશે આવશે, શાંત રાખ, એ જ મકાન પાછું આવશે. અને મારો ભગવાન આશા લઈને
નહીં નહીં.
ધૂણ જ ના બધી માતા બહાર રખડે ધૂણ નહીં. પ્રજા મારો ભગવાન એ ધૂણા ધૂણવા દે, એ દાડે હું પંચાયત કરીને આલીશ, આ બધું પાર પડી જાય. બરાબર?